ઘરે ઘરે જોવા મળતી એક સામાન્ય બીમારી એટલે કે કબજિયાત વિશે આજે સરસ મજાની વાત કરવા માગું છું. આ કબજિયાતની સમસ્યા કોઈ પણ ઉંમરે થઈ શકે છે, જેમ કે બાલ્યાવસ્થા હોય, યુવાવસ્થા હોય કે પ્રૌઢાવસ્થા હોય, કોઈ પણ ઉંમરે આ કબજિયાતની બીમારી થઈ શકે છે. બજારમાં અનેક પ્રકારની ગોળીઓ મળે છે, ચૂર્ણો મળે છે, તમે લોકો એનું સેવન પણ કરતા હશો, પરંતુ અમુક લોકોને કબજિયાતની સમસ્યામાં લાભ થાય છે, અમુક લોકોને કબજિયાતની સમસ્યામાં બિલકુલ લાભ નથી થતો. તો અમુક લોકો એવા પણ છે કે જેને કાયમી ધોરણે કબજિયાત મટાડવા માટેના ચૂર્ણો, દવાઓ, ઔષધિઓ કે ગોળીઓ લેવી પડે છે. પરંતુ કબજિયાતને દવાઓ વગર કાયમી ધોરણે મટાડવું હોય તો એનું જોડાણ તમારા ત્રિદોષ આધારિત રહેલું છે, એટલે કે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ. આ ત્રિદોષ આધારિત જો તમે કોઈ પણ ઔષધિઓનું સેવન કરશો તો આ કબજિયાતની બીમારી છે તે જડમૂળમાંથી મટી શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. જો તમારા શરીરમાં પુષ્કળ માત્રામાં વાયુની સમસ્યા રહેતી હશે તો તમારા મળનો જે જલિયાંશ છે, એટલે કે મળમાં રહેલું પાણી છે, તે સુકાઈ જાય છે અને તમારો મળ છે તે એકદમ કઠણ બની જાય છે અને ત્યાંથી કબજિયાતના પ્રશ્નો ઊભા થાય છે અને કબજિયાતની બીમારી થવાની શરૂઆત થઈ જાય છે. જો તમારા શરીરમાં પુષ્કળ માત્રામાં પિત્ત એટલે કે વિકૃત પિત્ત રહેલું હશે તો પિત્ત પણ ગરમ છે, તે તમારા કોઠાને પણ ગરમ રાખે છે અને એની ગરમીને કારણે જે મળનો જલિયાંશ એટલે કે મળનું પાણી છે તેને સૂકવી નાખે છે, મળ કઠણ થઈ જાય છે અને તમને કબજિયાતની બીમારીનો જન્મ થાય છે. ત્રીજું કે તમારા શરીરમાં જો કફની વિકૃતિ વધી ગઈ હશે, કફનું પ્રમાણ વધી ગયું હશે તો કફ ચીકણો છે તે તમારા મળને એકદમ ચીકણો કરી નાખે છે, જેને કારણે તમારો મળ છે તે આંતરડામાં ચોઈટો રહે છે. એટલે તમે જ્યારે મળ પ્રવૃત્તિ માટે જાઓ ત્યારે તમારે કાં તો બળ કરવું પડે છે, કાં તો થોડુંક મળ આવે, કાં તો વારંવાર જવું પડે છે. આ બધી ફિલિંગ્સ તમને લોકોને આવતી હોય છે. તો ત્રિદોષ આધારિત જો આની સારવાર કરવામાં આવે તો જ આ કબજિયાતની સમસ્યા મટી શકે છે. તો જે લોકોને વાયુની સમસ્યા હોય અને કબજિયાત મટાડવો હોય તો એ લોકોએ કયા દ્રવ્યનું સેવન કરી શકાય છે? તો કે પહેલું હરડેનું સેવન કરી શકાય છે અને બીજું એરંડ ભ્રષ્ટ હરડેનું સેવન કરી શકાય છે. જો તમે સાદી હરડે લેશો તો સામાન્ય જે કબજિયાતની સમસ્યા રહેતી હશે અને એની સાથે વાયુની સમસ્યા હશે તો તમને આ સામાન્ય હરડે જ મટાડી શકે છે. અને તમને પુષ્કળ માત્રામાં જો વાયુની સમસ્યા છે તો તમારે એરંડ ભ્રષ્ટ હરડેનું સેવન કરવું જોઈએ, કારણ કે એરંડ ભ્રષ્ટ હરડેમાં એરડિયું આવે જે તમારા વાયુને શાંત કરવાનું કામ કરે છે. હવે આનું સેવન કઈ રીતે કરી શકાય? જો તમારે સવારે લેવું હોય તો સવારે નરણા કોઠે ઉઠીને એક ચમચીનું સેવન કરી શકાય. તમારે ત્રીસથી ચાલીસ મિનિટ પછી નાસ્તો કરવાનો છે. તમને બે ત્રણ વખત રેચ આવશે, પરંતુ તમારા આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ જશે અને તમારો મળ છે તે સંપૂર્ણ બહાર નીકળી જશે. અને તમારે જો સાંજે સેવન કરવું હોય તો સાંજે જમીને તરત એનું સેવન કરવાનું નથી, સૂતી વખતે એક ચમચીનું સેવન કરવાનું છે અને તમે સવારે ઉઠશો એટલે એકી સાથે તમારું પેટ સાફ આવે છે. તો પુષ્કળ માત્રામાં વાયુની સમસ્યા રહેતી હોય એ લોકો આ પ્રમાણેનું સેવન કરી શકે છે.
બીજું કે તમને લોકોને હાઇપર એસિડિટી છે, વિકૃત પિત્ત છે, અમ્લપિત્તના રોગો છે અને તમને એની સાથે કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તમારે અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરવું જોઈએ. અવિપત્તિકર ચૂર્ણ એકી સાથે બે કામ કરે છે. એક તો તમારા કબજિયાતને મટાડે છે અને બીજું તમારા પિત્તને પણ શાંત કરે છે. તો અવિપત્તિકર ચૂર્ણ સવારે ને સાંજે જમ્યા પછી એક ચમચીનું સેવન કરી શકાય છે. અવિપત્તિકર ચૂર્ણ શરીરની સાફ સફાઈ પણ કરે અને તમારા કબજિયાતને પણ મટાડે અને પિત્તને મળ દ્વારા બહાર ધકેલે છે. હવે જે લોકોને કફની સમસ્યા રહેતી હોય એવા લોકોએ સૂંઠવાળી હરડેનું સેવન કરી શકાય છે, કારણ કે હરડે અને સૂંઠ બેનું મિલન થશે એટલે કફને પણ તોડવાનું કામ કરશે અને તમારા કબજિયાતને પણ મટાડવાનું કામ કરશે. તો સો ગ્રામ હરડેનું ચૂર્ણ લેવાનું, એમાં દસથી પંદર ગ્રામ સૂંઠ મિક્સ કરી દેવાની અને આ સૂંઠવાળી હરડે હરિતકીનું ચૂર્ણ સવારે લ્યો તો નરણા કોટે ઉઠીને લેવાનું, ત્રીસ ચાલીસ મિનિટ પછી નાસ્તો કરી શકાય અને સાંજે લેવું હોય તો સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચી લેવાનું, જેને કારણે તમે સવારે ઉઠો એટલે એકી સાથે પેટ સાફ આવશે. તો જે લોકોને કફ છે શરીરમાં એ લોકો આનું સેવન કરી શકે છે. હજી જે લોકોને કફ રહેતો હોય અને પિત્ત બંને રહેતું હોય, અમુક લોકો એવા પણ છે જેને કફની પણ સમસ્યા છે, પિત્તની પણ સમસ્યા છે, એ લોકો ત્રિફળા ચૂર્ણનું સેવન કરી શકે છે, એનાથી પણ એને ફાયદો થઈ શકે છે. અને ત્રિદોષ, જેને વાયુની પણ તકલીફ છે, પિત્તની પણ તકલીફ છે અને કફની પણ તકલીફ છે, એવા લોકો માટે પણ એક સરસ મજાનો રસ્તો લઈને આવ્યો છું, ત્રિફળા. ત્રિફળા એટલે હરડે, બહેડા અને આમળા. હરડે છે તે વાયુને મટાડે, આમળા છે તે તમારા પિત્તને મટાડે અને બહેડા છે તે કફને મટાડે. પરંતુ ત્રિફળા ત્રણ ફળનું મિલન થાય એટલે તમારા ત્રિદોષ પણ શાંત રહે છે અને ત્રિદોષ સાથે એટલે કે વાયુ, પિત્ત અને કફની સાથે જો કબજિયાતની સમસ્યા રહેતી હોય તો એને પણ મટાડવાનું કામ એકલું આ ત્રિફળાનું ચૂર્ણ કરે છે. હવે બાલ્યાવસ્થા એટલે કે બાળકોને તમે જોયું હશે કે તે રોયા રોયા કરતું હોય, એને એને તમને એવું લાગે કે બાળકને પણ ટોયલેટ કરવામાં બળ કરવું પડતું હોય ને એને પણ કબજિયાતની સમસ્યા રહેતી હોય, તો તમે જોયું હશે કે આપણા દાદા પરદાદા એક પ્રયોગ કરતા, મોટી હરડે લઈ આવતા, એને ઘસતા અને એનો જે ઘસારો જે આવે એને આંગળી વડે ચટાડી દેતા. આને કારણે બાળકનું આંતરડું છે તે મળ, એમાં આંતરડામાં જે મળ ફસાણો છે તે બહાર નીકળી જશે અને તમારું બાળક છે એને શાંતિનો અનુભવ થશે. આ પ્રયોગ કરો તો તમારા બાળકની ઉંમર પ્રમાણે પ્રયોગ કરવો જોઈએ. બહુ નાની ઉંમરે જો બાળકોને સમસ્યા રહેતી હોય તો બાળકોના ડૉક્ટરને બતાવવું પણ જરૂરી છે. અન્ય કોઈ તકલીફ નથી એ જાણવું પણ ખૂબ જરૂરી છે. હવે યુવાવસ્થામાં તમને લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો યુવાનોને મારે ખાસ વિનંતી, તે સૌ પ્રથમ એની ભોજન વ્યવસ્થા ઉપર ધ્યાન આપે. જે લોકો તીખું, તળેલું, વાથાવાળું, કાંદા, લસણ વધારે ખાતા હોય, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ટમેટા, બહારનો મેંદાયુક્ત ભોજન, કોલ્ડ ડ્રિંક્સ, આ બધું પહેલાં તમારે બંધ કરવાનું અને આ યુવાનોને એક જ કામ કરવાનું છે, અવિપત્તિકર ચૂર્ણ અથવા ત્રિફળા ચૂર્ણ લેવાનું છે, કારણ કે એને એના શરીરને સાફ સફાઈ કરવાની પહેલાં જરૂર છે અને એના ત્રિદોષને શાંત કરવાની જરૂર છે, એટલે એની આપોઆપ એની કબજિયાતની સમસ્યા સોલ્વ થઈ જશે. હવે પ્રૌઢાવસ્થામાં તમને લોકોને જો કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તમે ઈસબગુલનો પણ પ્રયોગ કરો, એરડિયું પણ લઈ શકો છો અને એરનબ્રશ હરડે પણ લઈ શકો છો અને સાદી હરડે પણ લઈ શકો છો. બસ આ બધા પ્રયોગ કરો, સવાર સાંજ થોડુંક ચાલવા માટે જાઓ અને થોડુંક ભોજન વ્યવસ્થા ઉપર ધ્યાન આપો અને આ પ્રમાણે ઔષધિ લ્યો એટલે તમારું કબજિયાત છે તે જળમૂળમાંથી મટી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.